કામ આવ્યું છે, એમાં તમારી જરૂર પડશે. હું તમને ફોન કરીશ.
મહિપતસિંહ કરે એવા લાગે છે? મહિપતસિંહ કરશે કામ એવું લાગે તમને?
કમ્પ્લીટ કરશે, મને વિશ્વાસ છે ને.
તમારા ગામનું નામ કહી દો.
હરિયાણા.
હરિયાણા ગામ.
હરિયાણા.
તો ખંભાતની અંદર મહિપતસિંહને જીતાડવાના છે?
હા, જીતાડવાના.
ફાઇનલ?
ફાઇનલ.
બધા વોટ આલશે બધાએ?
હા, બધા આવશે.
પાકો ના?
સાથ સહકાર બધો ફૂલ.
પાકો તો મહેનત કરવી પડશે, મહિપતસિંહ જીતશે તો.
પાકું. કરવાની મહેનત ફૂલ કરીશું, બિંદાસ કરીશું.
બરાબર. ઓકે. શું લાગે મહિપતસિંહ મહિપતસિંહ કેવો મોણા કેવો છે?
ફર્સ્ટ ક્લાસ છે.
ફર્સ્ટ ક્લાસ. કેટલા ટાઈમથી ઓળખો છો એમને?
અમે ઓછામાં ઓછી પાંચ છ વર્ષથી ઓળખું છું, ઓળખું છું,
છ વર્ષથી ઓળખો છો? છ વર્ષથી ઓળખો છો?
છ વર્ષથી ઓળખું છું.
તો ભૂકા બોલાવશે જીતે તો?
હા, ભૂકા બોલાવે છે દરેકના, અને ગરીબો માટે પાછું બહુ સહાય છે દરેક માટે, નોકરીવાળા માટે તે કંપનીઓમાં પગાર ઓછો આલતા હોય તોય તમે સારું કામ કરો છો.
હે ને? સારું છે ને? વાહ, ખૂબ સરસ.
હા, કોઈક છોકરું નોકરી,
પણ આ વખતે ઋણ અદા કરવાનો સમય આવ્યો છે. મહેનત તો મેં કરી છે.
હા તો કર.
પેલા લોકો વોટ માગવા એમને આવે છે, હું કોમ કરીને તમારે વોટ માગવા આવ્યો છું.
હા, દિલ ખોલીને તમારું સહાય કરવાની અમને તે કોઈ કરીશું બધો.
બસ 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 બસ, બરાબર. વાહ, બરાબર ને? મહિપતસિંહ શું મને યાદ રાખવાનું? મહિપતસિંહ. હા, વાહ વાહ.
આવી ગયા હતા તમારા અહીંયા આ સ્કૂલમાં.
કયા આગળ આવ્યા હતા? મારા સ્કૂલમાં આવ્યા હતા? શું નામ તમારું?
હમ નીરુબેન.
નીરુબેન.
હમ અમે છોકરાને મૂકવા હાટુ આવ્યા હતા.
કઈ રીતે આવ્યા હતા તમે ત્યાં આગળ? કયો છોકરો?
એ ભણવા મૂક્યો, નડિયાદ જ મૂક્યો, આકાશ.
શું નામ એનું? આકાશ.
હમ
બરાબર. શું કરો છો તમે?
અમે ખેતીનું કરીએ.
ખેતી. તો વોટ આપવાનો મહિપતસિંહને?
હમ હા, આલીશું ને.
પાકું ને?
પાકું.
મહેનત કરજો, હે ને?
હમ
મળીશું ફરી ફરી પાછું એકવાર આવીશ, હા ને?
હા હા, આવજો.
ઓકે.
આ રજૂઆત બોલો, બોલો હેડો.
બોલો બા, શું થયું?
રજૂઆત કરો.
હું તો સાચું કહું છું, જૂઠું નહીં કહેતી.
હા, બોલો બોલો બોલો.
બરાબર.
શું નામ તમારું?
અમારું કોણ હોભરે? અમે ગરીબનું કશું ના. જો બધા છે અમાર અમાર ઘેર જો.
તમારું નામ શું બા?
કમરાબેન.
આ જગ્યા કઈ કહેવાય આ?
ઇન્દિરા કોલોની.
ઇન્દિરા કોલોની,
ગામ કયું ગામ?
ગરીબ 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 કોલોની કહેવાય સાહેબ.
સાયમા સાયમા.
ગરીબ કોલોની સાયમા.
હા, સાહેબમાં
કશું લાભ નહીં મળતો?
કશો મળતો નહીં ને બધા હે ને તો એ ગમે ગમે બધું ખાઈ જાય, કશું તો અમાર જેવું બોલે ને તો અમાર જેવો કોઈ ભાગ ના લે.
મળતો અમે તો પરમેન્ટ નું મળતું હતું સાહેબ. પરમેન્ટ એ ઓનલાઈન બંધ થઈ ગયું.
અમાર જેવો બોલે ને એવાનો અંદરનું કોર્સ કર જ નહીં એવડાય.
પરમેન્ટ માં મળતું હતું, ચાર જ જણનું અનાજ મળે. સાત જણ હતો.
તમે બોલો તો તમને હટા- હટાઈ દેવડાવે.
હોટેલે ભાઈ તમારા આટલા પૈસા થશે, આટલું આટલું થશે તો તમારું કામ થશે. એટલે તંબુરો થાય, અમે
તારે
જો સાહેબ, આ ભાઈની દુકાન કઈ હે?
રાત દાડો સો રૂપિયા મજૂરી કરીને
જો
હા,
દાડા કાઢીએ અને પછી આવડા આ પૈસા આવડા પૈસા માગીને એક પથ્થર
આ દુકાન કઈ, આ દુકાન કરીને ગુજરાન ચલાવે છે.
શું નામ તમારું?
રગડે.
નામ શું?
કશો અમને લાભ મળતો નહીં.
વિપુલભાઈ ભલાલભાઈ રાવલ.
વિપુલભાઈ.
હા
પણ એમ નહીં, એક મિનિટ, મને ઓળખો તમે?
હા, હું ઓળખું છું. આપણે ગઈ વિપુલ mahipatsinh chauhan.
શું નામ મારું? મારું નામ શું? મારું નામ Mahipatsinh. Vote આપવાનો?
હા, આ વાત આપવાનો
અને મહિપતસિંહ જીતે તો ભૂકા બોલાવે એ માણસ છે.
હા છે તે. હા, વિશ્વાસ છે આપણને.
તમને વિશ્વાસ છે ને? વાહ.
હા, હોભરો સાહેબ, મારે રેશન કાર્ડ હતું, સાત જણનું નામ હતું, તો એના જણનું નામ રહ્યું, બધું બંધ.
હા,
બોલો મારે શું કરવું? શું બોલીને મામલતદાર કોર્ટમાં જઈ તો કે બધાના આધાર કાર્ડ લાવો, તો કહ્યું એને મારો ટોંગોય ના કર્યું એને. બોલો શું કરવાનું?
આ ગલો મરે ને, આ ગલો મરે ને તો આ તલાટીયા દાખલો હજુ નહીં કાઢી આલ્યો.
હે, હા બોલું ને, હું બોલું માં ગામમાં મારો વિરોધ થાય છે, એવું થાય છે મારે.
કોઈ ચિંતા નહીં કરવાની, કોઈ હાડાબારી નહીં રાખવાની, કોઈ હાડાબારી નહીં રાખવાની કોઈની.
બોલો મારું ઘરે ના પાસ થયું. અરે ચાર પાંચ એ મારી ઘરે લાલ, તોય ઘરે ના પાસ થયું.
તંબુરો ઘરે પાસ કરીને તો પૈસા લે આવું લોકો.
બોલો મારા ઘરે.
ગરીબનું ઘર પાસ ના થયું.
ઘર પૈસા પૈસા લઈને ઘર પાસ કરાય.
અને અમે રૂપિયા કયા આલ્યા?
એટલે પૈસા હોય તો અમે તમારા જોડે શું તંબુરો લેવા આવીએ?
એટલે પૈસા લઈ પૈસા લઈને ઘર પાસ કરે છે.
પૈસા કરીને પૈસા લઈ લે અને પાછું કાંકરે પૈસા કામ પૈસા લઈને કામ તો કરવાનું નહીં એમને.
હા, કોઈ ના થયું. હોભળો, એ મારે ઘર પોતો રેલ બીજી કહું, અમારું પોતો લોકો લઈ ગયા, લોકો લાભ લઈ ગયા લોકો,
અરે એવું હોતું છે? પૈસા હોતો અમે તમારે જોડે શું લેવા આવે? તંબુરો લેવા આવે તો અમે ઘરના બંગલા બનાવી દે તમે.
બરાબર? અને બધા
ગટર નહીં, કશી સુવિધા નહીં, એ કરો હેડો. કઈ
અને પાછું અહીં આવીને પાછું બધા કે અમે આમ કર તેમ કર. એટલે તમે તમારું કરો, અમારું શું કર્યા કરે તમે?
બ્લોકે કે એ નહીં,
કશું નહીં. જો અમે બધા અમારા તરાના બધા ભેગા કરે અને તમારા, હા, આમાં બધી સૂચના આલી હોય તો તમને મત આલવાનો, સોગન વિધિ આમાં કરવાની, પણ અમને લાભ મળવો જોઈએ, બરાબર?
બીક નહીં લાગતી કોઈની.
અમારો ઘરો પડી ગયેલો ને, આ પોતો હો અમને આલેલી કે તમારા ઘરો થશે, ના થયો.
કશું ના થયું.
આ બધું જો પડતર પડી રહ્યું.
આજ ઘર તમારું?
આજ ઘરને ફોટા પાડી ગયા તો કશું ના તંબુરો આલ્યો.
આ ઘર તમારું? આ
આ જો બે ઘરોની જમીન હતી, કશું ના આલ્યું. લો, શું કરવાનું? કોને કહીએ આપણે?
તમારું નામ શું બેન?
કમળાબેન.
કમળાબેન.
હા,
કમળાબેનનું ઘર છે, પડી ગયેલું છે.
બરાબર.
રજૂઆત કરી છે બહુ વખત.
અને જો અત્યારે મારું ઘર છે જ નહીં. લો, એ પેલા ભાગલા ઘર મેં રહું, એ હેડો તમને બતાવું
અમે પેલા ઘરમાં રહીએ સાહેબ. આ અધૂરું એ મારું નહીં, અધૂરું પડ્યું જો.
શું કરવાનું,
ના, પણ આ વખતે આ ગુસ્સો નેતા પસંદગી કરવામાં રાખજો.
સાત વર્ષથી અધૂરું પડ્યું ઘર લ્યો.
બરાબર?
દારૂના ચવાણુંના અને પાર્ટીઓમાં વેચાઈ ના જતા.
અગવાનું બનાવી આલ્યું તો પથ્થર ના આલ્યા, કશું ના આલ્યું. એને નહીં અગવાનું હે? અમારે હારી સરકાર જેવી કહેવાય હે
એક આધાર કાર્ડ કઢાવવાનું તો કે પાંચ હજાર થશે કે.
એમ કહું.
પાંચ હજાર રૂપિયા આધાર કાર્ડમાં પાંચ હજાર માગે છે.
હા બોલો, હા પાંચ હજાર બોલો. મારા વહુનું કાર્ડ નહીં.
અરે મારા ઘરવાળાનું નહીં, બોલો આધાર કાર્ડ કેટલા ધક્કા ખાધા, હજુ નહીં આવ્યું.
આ વખતે યાદ રાખજો, mahipatsinh chauhan.
સારું ને સારું.
બીજું કશું કહેતો?
તમારે મારે જરૂર હે. એક આપણે અમદાવાદમાં આપણી જમીન નીકળી હે, એ કોઈ મને ભાગ આલવા તૈયાર નહીં. મારા અત્યારે મારા સાસુનું અહીંયા આગળ પાલવું છું.
એકવાર રૂબરૂ આવજો સંકુલે. સંકુલ એકવાર રૂબરૂ આવજો, બાકી જોઈ લઈશું.
હા, એટલે તમારા ઘેર હું આવીશ, બરાબર.
બરાબર? ડન, ચિંતા ના કરશો. ચલો ચલો, ચલો આવજો.
વિધવા છે, એમનો એકનો એક છોકરો છે ને કશું પાસ નહીં થયું.
બા, તમારું આજ ઘર?
હા હા હા, છોકરાને છોકરો હે, જોઈ લો.
અહીંયા જ રહો છો? કેમ ના કેમ ના રહો છો? કેમ ના તમે અહીંયા આગળ?
મૂતળી કશું નહીં સાહેબ.
બાપરે, આજ ઘર તમારું?
સાહેબ, મૂતળી મૂતળી કશું જ નહીં. જો, હા રહ્યો, જો.
બરાબર.
અને આવવાની આવમ નહીં સાહેબ.
આ જોડે મારું આ અમે બે દેરાણી જેઠાણી જ થઈએ અને મારું ઘર અધૂરું છે હજુ એ પડ્યું.
ના, ચિંતા ના કરશો.
જો પાંચ હજાર ભરીને મેં પાસ કરાવ્યું.
પાંચ હજાર ભર્યા હતા
હા, પાંચ હજાર ભર્યા બાપના બોલથી મહેનત કરીને.
રોકડા? રોકડા પાંચ હજાર ઘર પાસ કરવાના.
હા, પાંચ હજાર રોકડા કે. હા, એ પડ્યું. હેડો બતાવું ઘર.
કઈ પરિસ્થિતિની અંદર અહીંયા શું ચાલી રહ્યું છે ખંભાતની અંદર, એ ખરેખર ખૂબ અઘરો વિષય છે.
ઘર બતાવી દઉં, હેડો મારું. તમે કહેશો આ બા જૂઠું કહેતી હશે. જલામાં વળી બતાવી દો યાર નબળે.
હા, બોલો કાકા, શું કહેતા હતા?
તમારો વિડીયો મેં બહુ જોયેલો છે.
તમારી ઉંમર કેટલી?
અઠ્ઠાવન વર્ષ.
અઠ્ઠાવન વર્ષ. શું તમારું નામ?
સત્તાર મિયા.
તમારા ગામનું નામ?
ટીંબા.
ટીંબા.
હા.
મારા વિડીયો જુઓ છો?
હા હા.
કેટલા દિવસથી?
બસ લગભગ મહિનાથી જોઉં છું.
મહિનાથી જુઓ છો?
હા.
કેવા લાગ્યા?
બસ ફર્સ્ટ ક્લાસ.
ભૂકા બોલાવે એવા છે?
કામ સારું.
કામ સારું છે ને?
બસ ફર્સ્ટ.
વિધાનસભામાં ઊભો છું.
હા.
વોટ મળશે?
હા, ઓકે.
કેટલા વોટ લાવશો તમારા ગામમાંથી?
હું મારા ના હું મારા
પણ તમારે મારા માટે મહેનત કરવી પડે ને યાર. તમારે તમારે તમે તમારે બે વોટ આલીને આવજો, થોડું જીતી જવાનું છું.
હા, મહેનત કરીશ. મહેનત કરીશ.
તમારે તમારા આખા વિસ્તારની અંદર બધે કહેવું પડે તો જીતું. તમે મને દિલથી વોટ આલો બે, તમે બે વોટ આલીને તમે ઘેર જઈને હોઈ જાઓ તો હું જીતી જવાનો છું.
ના ના ના.
તમારા જેવા બધા લોકોએ આગેવાની લેવી પડે. તમને લાગે છે કે સારો વ્યક્તિ છે તો એના માટે તમારે મહેનત કરવી પડશે.
હા.
સારા વ્યક્તિ માટે મહેનત કરવાવાળા બીજા કોઈ લોકો છે?
નહીં.
બહારના કોઈ નહીં આવે. બહારના મારા વતી તમને કોઈ પૈસા આલવા નહીં આવે, કાગળ આલવા નહીં આવે, પાવતી આલવા નહીં આવે, ચવણું આલવા નહીં આવે.
ના ના વાત
તમારે જાતે જ ઊભા થઈને સ્પીડ દબાવવી પડશે મહીપતસિંહની, તો જીતશે.
ઓકે
એ તમારે બધા મહેનત કરજો ને. સો વોટની જવાબદારી તમારી. કેટલી?
સો વાત.
સો વોટ તમારા નામ લખીને કે ભાઈ આ મહીપતસિંહ મેં લાયા. હું તમને પર્સનલી ફરી મળવા આવીશ પાછો, બરાબર? મારી સાથે અશોકભાઈ છે, અ, વાડોલા ગામના અશોકભાઈ. અશોકભાઈ, શું કહેશો? અને વાડોલા ગામના તમામ લોકોને કહી દઉં, કહી દો કે ભાઈ મહીપતસિંહને વોટ આપવાના છે. તો ખૂબ ખૂબ આભાર તમારો અને આશા રાખીએ કે વાડોલાની અંદર સૌથી વધારે વોટ અમને મળે. તો અજયભાઈ અને ભરતભાઈ કઈ કહેવા માંગે છે આપણે? ભરતભાઈ, અજયભાઈ, બોલો. શું અજયભાઈ, શું કહેશો? વાડોલાની અંદર ભાજપ કોંગ્રેસ કરતા પ્લસ જોઈએ મહીપતસિંહ, જવાબદારી તમારી. ભરતભાઈ, ફાઇનલ. તો અમારા સાથે ભરતભાઈ અને અજયભાઈ એ જોડાઈ ગયા છે અને ચિંતાનો કોઈ વિષય નથી ને એમના જવાબદારી આખા વાડોલા ગામની એમ આપે છે. અને એ સિવાય અઢળક યુવાઓ બધા અમને મળવા આવ્યા છે, એ બધાનો અમે બહુ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર. આઈએ બધા મારા ભાઈઓ બધા. ચલો, ડન. ભેગા થઈ જાઓ. બોલો, ઓળખો છો બા?
ઓળખું, મેં ફોન મેં જોયા હતા તમારા.
તમારું નામ શું?
કાંતાબેન.
તમારા ગામનું નામ?
વાડોલા.
વાડોલા. વાહ, તમે ઓળ- તમે નહીં ઓળખતા હોય?
ના ભાઈ.
હા, તમે ફોન નહીં વાપરતા હોય. પણ કેટલી વાર કેટલા વાર વિડીયો જોયો?
કેટલા વાર મકાન તો ફોન છે એટલે તમારો વિડીયો જોયા જ કરવાનો.
વાહ. તો વોટ આલશો ને?
હાલવાનો જ ને.
બરાબર, મહેનત કરજો ને બીજા હગાવાલા તમારા બેનપણીઓ બધા એમને કહેજો પાછા હગેવાલે, હે ને? બરાબર, મહેનત કરજો. શું નામ તમારું? કીધું ભાઈ, મહેનત કરજો. તમારા ઘરના સિવાય બીજા દસ ઘરના વોટ તમારે લાવવાના છે, હા ને?